જૂનાગઢના કેશોદમાં તથાગત ધમ્મ દીક્ષા સમિતિ દ્વારા આંદોલન. બિહારના ગયામાં બૌદ્ધ વિહારનો અન્ય લોકો કબજો જમાવીને વિરોધ લેતા વિહારનો કબજો બૌદ્ધ ધર્મના લોકોને સોંપવા માટેની રજૂઆત કરાઈ. બિહારના પડઘા પડ્યા છે કેશોદમાં. વિહાર માટે એક દિવસીય આંદોલન. મહાબૌદ્ધ વિહાર પાછું આપવાની માંગની સાથે ધમ્મબંધુઓમાં ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. બિહારથી કે જ્યાં મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે જેમાં વિહારનો કબજો બૌદ્ધ ધર્મના લોકોને સોંપવા માટેની રજૂઆત પણ કરવામાં આવી હતી અને વિહારના પડઘા કેશોદમાં પડી રહ્યા છે. વિહાર માટે એક દિવસે આંદોલન પણ કરવામાં આવ્યું છે. મહાબૌદ્ધ વિહાર પાછું આપવાની માંગની સાથે ધમ્મબંધુઓમાં સખત વિરોધ કરવામાં આવ્યો.